D N T V, a leading local news channel of Vadodara.
આજે મહાશિવરાત્રિ પર્વને લઈને પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સહપરિવાર સાથે સોમનાથ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિના પાવન પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના કપાટ વહેલી સવારે ચાર વાગ્યે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભક્તોનું ઘોડાપુર સોમનાથ મહાદેવના મંદિરમાં ઉમટી પડ્યું હતું અને સમગ્ર મંદિર પરિસર જય સોમનાથ, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો. મહાદેવને પ્રાતઃ પૂજા કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી તેમજ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવી તેમજ મંદિર દર્શનાર્થીઓ માટે સતત બેતાલીસ કલાક સુધી ખુલ્લું રહેશે. તો અલગ અલગ રાજ્યોમાંથી પણ વહેલી સવારથી જ ભક્તો આરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. ઘણા શ્રદ્ધાળુઓ પ્રથમ વખત સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા, ત્યારે ખાસ મહાશિવરાત્રિના દિવસે દર્શન કરીને ધન્યતા અનુભવી અને પોતાને નસીબદાર ગણાવતા જોવા મળ્યા હતા. આ સિવાય ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે વિજય રૂપાણીએ પરિવાર સાથે દાદાના દર્શન કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી હતી, તો હર્ષ સંઘવીએ પણ રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
શિવરાત્રિનો પવિત્ર દિવસ છે. આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે.